મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. dhoran 7ની જે નવી ekam kasoti આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર સંસ્કૃત વિષયની, જે તારીખ એક બે બે હજાર પચીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યોનું અનુલેખન કરો, ગમે તે એક વિભાગ, જેમના ગુણ પાંચ. અહીં વિભાગ નંબર એક આપેલો છે, જેમાં તમારે અનુલેખન કરવાનું છે, એટલે કે વાક્યો જેવા આપેલા છે તેવા જ તમારે પણ સુંદર અક્ષરે લખવાના રહેશે. ત્યાર પછી તમને વિભાગ બે આપેલો છે, તો વિભાગ બેની અંદર જે વાક્યો છે તેમને પણ તમારે એ જ રીતે લખવાના છે સુંદર અક્ષરે. ત્યાર પછી વિભાગ ત્રણ આપેલો છે, તેમના પણ વાક્યોને તમારે સુંદર અક્ષરે લખવાના છે. વિભાગ ચાર આપેલો છે, તેમના વાક્યો પણ તમારે સુંદર અક્ષરે લખવાના છે અને પાંચ નંબરના વિભાગના પણ વાક્યો તમારે સુંદર અક્ષરે લખવાના છે. જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ પાંચ. નંબર એક, પક્ષી રાજઃ ક અસ્તિ? ગરુડ. નંબર બે, દાળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? દાલમ. નંબર ત્રણ, કે જનાઃ વિનમ્રમાં ભવંતિ? તો ગુણિન. નંબર ચાર, ખાલી જગ્યા પુણ્ય સલીલા અસ્તિ? નર્મદા. નંબર પાંચ, કઃ સ્વભાવેન વક્ર અસ્તિ? ઉષ્ટ્ર. વિભાગ બે, નંબર એક, બિલાડી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? માર્જા માંજારી. નંબર બે, રોટલી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? રોટિકા. નંબર ત્રણ, કીદૃશાઃ વૃક્ષાઃ નમન્તિ? ફલિનઃ. નંબર ચાર, ખાલી જગ્યા પ્રભાવઃ વિશાલઃ? યમુનાયાઃ. નંબર પાંચ, કઃ સ્વામી ભક્તઃ અસ્તિ? કુકુરઃ. વિભાગ ત્રણ, નંબર એક, કા જાતમાત્રા વિનશ્યતિ? માપિકા. નંબર બે, છાશ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તત્ક્રમ. નંબર ત્રણ, ઉદ્યમેન કાની સિદ્ધ્યંતિ? તો જવાબ આવશે કાર્યાણી. નંબર ચાર, ખાલી જગ્યા ઇતિહાસઃ વિશાલઃ? તો યમુનાયાઃ. નંબર પાંચ, કઃ મનુષ્યવાણી વક્તુ શક્નોતિ? તો શુક્રઃ. વિભાગ ચાર, નંબર એક, વૃક્ષાગ્રવાસી ક અસ્તિ? નારિકેલમ. નંબર બે, શાક શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? વ્યંજનમ. નંબર ત્રણ, સુપ્રસ્ય સિંહસ્ય મુખે ખાલી જગ્યા ન પ્રવિશન્તિ? મૃગાઃ. નંબર ચાર, ખાલી જગ્યા તટે રાજકોટ નગરમ અસ્તિ? આંજ્યાઃ. નંબર પાંચ, કસ્ય ચક્ષુ વક્રા અસ્તિ? શુક્રસ્ય. વિભાગ પાંચ, નંબર એક, ભાત શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? ઓદનમ. નંબર બે, કાતરઃ યુદ્ધે કિમ કરોતિ? પલાયનમ. નંબર ત્રણ, યત્ર ક્રોધઃ તત્ર, તો વિનાશઃ. નંબર ચાર, ખાલી જગ્યા તટે દ્વારકા નગરમ અસ્તિ? ગોમત્યાઃ. નંબર પાંચ, કસ્ય ગ્રીવા વક્રા અસ્તિ? બકસ્ય.
પ્રશ્ન નંબર ત્રણ, આપેલ વાક્યોને સંસ્કૃતમાં લખો. કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ પાંચ. જો વિભાગ એક, નંબર એક, ગંગા પવિત્ર નદી છે. ગંગા પવિત્રા નદી અસ્તિ. નંબર બે, પોપટની ચાંચ વાંકી છે. શુકસ્ય ચક્ષુ વક્રા અસ્તિ. નંબર ત્રણ, ચા તૈયાર છે. ચાયઃ સજ્જ અસ્તિ. નંબર ચાર, ગુજરાત મારું રાજ્ય છે. ગુજરાત રાજ્યમ મમ રાજ્યમ અસ્તિ. નંબર પાંચ, મીના પાણી પીવે છે. મીના જલમ પીબતી. નંબર એક, મારા પિતાજીનું નામ કિરીટભાઈ છે. મમ પિતુઃ નામ કિરીટભાઈ. નંબર બે, બગલાની ડોક વાંકી છે. બગુલા ગોદી નતવતી અસ્તિ. નંબર ત્રણ, અહીં ઊભા રહો. અત્ર તિષ્ઠતુ. નંબર ચાર, ભારત મારો દેશ છે. ભારતમ મમ દેશઃ. નંબર પાંચ, ભાવેશ રમે છે. ભાવેશ ક્રીડતિ. વિભાગ ત્રણ, નંબર એક, આ મારી શાળા છે. એષઃ મમ વિદ્યાલય અસ્તિ. નંબર બે, કૂતરાની પૂંછડી વાંકી છે. સ્વપૂચ્છમ નતમ અસ્તિ. નંબર ત્રણ, દાળ પણ સ્વીકારો. નાડીઃ અપી સ્વીકુરુત. નંબર ચાર, મારું ગામ સુંદર છે. મમ ગ્રામઃ સુંદરઃ અસ્તિ. નંબર પાંચ, માતા ભોજન બનાવે છે. માતા ભોજનમ સજ્જીકરોતિ. વિભાગ ચાર, નંબર એક, મહેશ ભોજન કરે છે. મહેશ ખાદતિ. નંબર બે, તારી ડોક વાંકી છે. ભવતઃ ગોદી નતવતી અસ્તિ. નંબર ત્રણ, ભોજન તૈયાર છે. ભોજનમ સજ્જમ અસ્તિ. નંબર ચાર, અહીં પુસ્તકાલય છે. અત્ર પુસ્તકાલય અસ્તિ. નંબર પાંચ, હું પરિશ્રમ કરું છું. અહમ પરિશ્રમ કરોમિ. વિભાગ નંબર પાંચ, નંબર એક, ઊંટ રણ ઊંટ રણનો રાજા છે. તો ઊંટઃ મરુભૂમિ રાજઃ. નંબર બે, મોહન શાળાએ જાય છે. મોહન વિદ્યાલયમ ગચ્છતિ. નંબર ત્રણ, ગીતા ગીત ગાય છે. ગીતા ગાયતિ. નંબર ચાર, ત્યાં બગીચો છે. તત્ર ઉદ્યાનમ અસ્તિ. નંબર પાંચ, સિંહ શયન કરે છે. સિંહ સ્વપિતિ. પ્રશ્ન નંબર ચાર, આપેલ ઉદાહરણ અનુસાર વાક્યો અથવા શબ્દોને પરિવર્તિત કરો. કોઈપણ એક વિભાગ, જેના ગુણ પાંચ. અહીં તમને જોઈએ પેલો વિભાગ આપેલો છે, આ રીતના તમારે વાક્ય બનાવવાના છે. ત્યાર પછી અહીં તમને બીજો વિભાગ આપેલો છે. પર્વતઃ પર્વતસ્ય, તડાંગઃ તડાંગસ્ય, ગજઃ ગજસ્ય, ચિત્રકાયઃ ચિત્રકાયસ્ય, દેવઃ દેવસ્ય. વિભાગ ત્રણ, પુત્રઃ પુત્રાઃ, ગજઃ ગજાઃ, યુવકઃ યુવા યુવકાઃ, શુક્રઃ શુક્રાઃ, મૂર્ખઃ મૂર્ખાઃ. વિભાગ ચાર, તેમાં અહીં તમને ખાલી જગ્યા આપેલી છે, તો આ રીતના તમારે લખવાના છે ઉપર કૌંસમાં આપેલા છે જે શબ્દોને. ત્યાર પછી વિભાગ પાંચ નંબર આપેલો છે, જોઈ લે.
ત્યાર પછી આપણે પાંચ પ્રશ્ન નંબર પાંચ જોઈએ. નીચે આપેલ સુભાષિત અને કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, જેમના ગુણ પાંચ. અહીં વિભાગ નંબર એકની અંદર તમને આપેલો છે સુભાષિત અથવા કાવ્ય પંક્તિ. ત્યાર પછી વિભાગ બેની અંદર પણ આપેલ છે. ત્યાર પછી વિભાગ ત્રણ, ત્યાર પછી વિભાગ ચાર અને વિભાગ પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.